નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદમાં ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્યએ પાણી પીવાના બહાને સગીરાના ઘરમાં ઘૂસી જઈ તેની સાથે બીભત્સ કૃત્ય કરી બાથરૂમમાં ઢસડી જવાનો પ્રયાસ કરવાના બનાવમાં આણંદ શહેર પોલીસે એક અઠવાડિયા બાદ શખ્સની તેના ઘરેથી ધરપકડ કરી, જેને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેને આણંદ સબ જેલમાં ધકેલી દેવાના આદેશ કર્યા છે. આ અંગેની પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ શહેરના ભગતસિંહ સ્ટેચ્યુ પાસે સંત કવર સોસાયટીમાં રહેતા અને સાડીઓના વેપારી તથા ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય વિક્રમ લક્ષ્મણદાસ લુહાણા 15 વર્ષીય સગીરાની માતાએ ફરિયાદ નોંધાવી છે કે જેમાં 2 મહિના અગાઉ શખ્સ મહિલાના ઘરે પહોંચી જઈ તેની પુત્રી એકલી હોવાનું જાણી પ્રથમ તેની પાસે પીવાનું પાણી મંગાવ્યું હતું. દરમિયાન સગીરા પાણી લઈને આવતા જ તેને તેનીનો હાથ પકડી તેની નજીક બેસાડી દઈ તેની સાથે બીભત્સ હરકત કરી હતી. વધુમાં તેની કંઈક કરે તે પહેલાં શખ્સે બાથરૂમમાં ઢસડી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પહેલાં તેને ધક્કો મારી તે ઘરની બહાર નીકળીને ભાગી ગઈ હતી. બીજી તરફ શખ્સ પણ ઘરની બહાર નીકળી ગયો હતો અને જતાં જતાં તેને પીડિતાને ધમકાવી હતી. આ અંગે આણંદ શહેર પોલીસે ગત અઠવાડિયે ફરિયાદ નોંધાવી હતી, જેના અનુસંધાને પોલીસે તપાસ બાદ વિક્રમ લુહાણાની ધરપકડ કરી અને તેને કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યારે કોર્ટે તેને જેલમાં ધકેલી દેવાનો આદેશ કર્યો છે.
તારીખ 30/12/2023ના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા બેને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલી કે તેમની સગીર વયની દીકરીને તેના મિત્ર અવારનવાર તેના ઘરે આવી અને તેની દીકરીને છેડતી કરતા હોવાની હકીકત જણાવતા આ બાબતે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ કલમ 12 મુજબ અને આઈપીસી કલમ 354 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં સંડોવાયેલ આરોપી વિક્રમ લક્ષ્મણદાસ લુહાણા, રહેવાસી આણંદ સંત કવર કોલોની, ભગતસિંહ સ્ટેચ્યુ પાસે નાઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા મળી આવતા આણંદ ટાઉન પોલીસ દ્વારા એને એરેસ્ટ કરવામાં આવેલો છે અને તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.